જાફરાબાદ તાલુકાના કાગવદર ગામે ચોરી, રહેણાંક મકાનમાંથી અજાણ્યા શખ્સોએ ચોરી કરી. જાફરાબાદ તાલુકાના કાગવદર ગામે રહેતા શિવાભાઈ દડુભાઈ વાવડિયાના રહેણાંક મકાનના રૂમનું તાળું તોડી રૂમમાં રહેલો કબાટ તોડી તેમાં રહેલા સ્ટીલની સ્ટીલની પેટીમાં રહેલા સોના ચાંદીના દર દાગીના આશરે કિંમત છ ઓગણાએંસી હજાર એકસો પચાસ છ લાખ ઓગણએંસી હજાર એક પચાસ રૂપિયા કોઈ અજાણો ચોર ચોરી કર્યાની જાણ નાગેશ્રી પોલીસને કરતા નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા એફએસએલ ટીમસ્ટાફ ડોગ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ હાથ ધરી અજાણા ચોરની તપાસ હાથ ધરી છે.